આ ભક્તિનો પ્રભાવ ન નડતો હોય ને પ્રભાવ ન થતો હોય, ઉઘાડ ન થતો હોય તો સત્સંગની વાતે હાલતા નથી. ન્યા ન્યા ઊભા થઈને 100 કિલોમીટર કાપો ને મારે 500 કિલોમીટર કાપો, 5000 કાપ, પણ સત્સંગની વાતે હાલ. પ્રકાશ તો આગળ હાલવાનો જ છે. તું હાલ એટલે આગળ આગળ અંજવાળું થતું જાય. મૂલાની જેમ ન્યા ન્યા અટકીને જોમાં. સત્સંગ જ્ઞાન નથી કહેતો કે તું ઊભો રહી જા. સંસાર, વ્યવહાર, ધર્મ, જગતના બધા જ કામ કરો, પણ હાલવાનું ચાલુ રાખો તો થાય. ઊભું છે ન્યા ન્યા અને ફરિયાદો કરવી, આવું ન હોવું જોઈએ ને તેવું ન હોવું જોઈએ, એવું જ હોવું જોઈએ. તે સાબિત નથી કર્યું ને તારા માટે એવું ને એવું રહે. તું અહીંથી હલતો નથી ને વાત કહીશો, તારું ક્યાંય મેળ નહીં ખાય. તું ગમે એટલા ગુરુ બદલાવે, તારે બદલવું જોઈએ. જેમ દાસી જીવન 17 ગુરુ કર્યા, હતારે 17 સમર્થ હતા, પણ 17ની નિંદા કરતો હતો. ઘડી કોની ગોટની કે ઓલો હોવો છે ને ઓલો હોવો છે ને આમ હોવો જોઈએ ને ગુરુ તેમ હોવો જોઈએ ને, એવી નિંદા કરતો હતો. ભીમ સાહેબ મળી ગયા ને કહી દીધી રાત.